શાળાના વિદ્યાર્થીઓનું વયજૂથ પત્રક બનાવવાનું આવે છે. આમાં વિદ્યાર્થીની ઉંમર, વર્ષ, માસ અને દિવસ મુજબ એની શોધવાની હોય છે અને એ ડેટાને આપણે જેન્ડર, કાસ્ટ અને અન્ય વિગત પ્રમાણે અલગ કરવી હોય તો કઈ રીતે કરી શકાય એનું આપણે આ એક વીડિયો બનાવેલો છે, કઈ ફોર્મ્યુલા વાપરી શકાય. વયજૂથ પત્રક બનાવવા માટે આપણે ઓફલાઈન બનાવીએ તો ઘણો બધો સમય બગડે છે, પણ આપણે એક્સેલનો ઉપયોગ કરીને વયજૂથ પત્રક બનાવીએ તો આપણે ફક્ત 5 મિનિટમાં વયજૂથ પત્રક અલગ અલગ ડેટા મુજબ બની જાય છે. તો આપણે શીખીએ. હું છું મિત્તલ પ્રજાપતિ, નગોડા પ્રાથમિક શાળા, અને આપણે હવે વીડિયો શરૂ કરીએ છીએ. મારી પાસે એક ડેટા છે, એમાં અટક, વિદ્યાર્થીની અટક છે, નામ છે, પિતાનું નામ છે. ધારો તો તમે આ આખું નામ ભેગું પણ લખી શકો, મેં અલગ લખેલા છે. કેટેગરી એટલે ઓબીસી, એસસી, એસટી, જનરલ જે કેટેગરીમાં હોય તે, જાતિ એટલે કે વિદ્યાર્થી કુમાર છે કે કન્યા છે. અહીંયા જન્મ તારીખ લખેલી છે. હવે આપણે આ ડેટાને જન્મ તારીખ મુજબ વિદ્યાર્થીના વર્ષ કેટલા થયા છે એ જોઈશું. વિદ્યાર્થીને કેટલા માસ થયા છે ને એ આજની તારીખે કેટલા દિવસ થયા છે. તો સૌથી પહેલાં આપણે આજોલિયા સતીશ હરખાભાઈ છે, એની જન્મ તારીખ આઈ કોલમમાં છે, I3. તો આ જન્મ તારીખ પ્રમાણે અહીંયા એની ઉંમર આવી જોઈએ, કેટલા વર્ષનો છોકરો છે. તો એના માટે આ રીતે ફોર્મ્યુલા આપણે લખશું, બરાબરની નિશાની કરવી પડે. એ પછી ATED dated if IF કર્યા પછી એટલે કે આજની તારીખે જે તારીખ હશે એ પ્રમાણે વિદ્યાર્થીની ઉંમર ગણાઈ જશે. ટુડે કર્યા પછી નાનો કૌંસ અને નાનો કૌંસ પૂરો કરો. એ પછી અલ્પવિરામ, એના પછી અવતરણ ચિહ્ન, અવતરણ ચિહ્નમાં વાય, યર, YEARનો પ્રથમ અક્ષર છે વાય, ડબલ અવતરણ ચિહ્ન પૂરા કરો અને ફરીથી પાછું કૌંસ પૂરો કરવાનો છે. એન્ટર આપી દો. તમે જોયું કે વિદ્યાર્થીની ઉંમર 13 વર્ષ છે, લખાઈને આવી ગઈ. ફરીથી જોઈએ આપણે કોલમમાં કઈ ફોર્મ્યુલા વાપરે. અહીંયા ઉપર તમે જોઈ શકો, ડેટેડ if I3 અલ્પવિરામ ટુડે કૌંસ શરૂ કૌંસ પૂરો કર્યો, અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં ડબલ અવતરણ ચિહ્નમાં વાય, ડબલ અવતરણ ચિહ્ન ફરીથી કૌંસ પૂરો અને એન્ટર આપી દો. એટલે કે 13 વર્ષનો આ વિદ્યાર્થી છે, એની ઉંમર 13 વર્ષ છે. હવે દરેક વિદ્યાર્થીની આ જ ફોર્મ્યુલા ફરીથી નાખવાની જરૂર નથી. અહીંયા ક્લિક કરીને અહીંયા ખેંચી લેજો અથવા ડબલ ક્લિક કરો એટલે આમ ખેંચી લઈએ તો દરેક વિદ્યાર્થીની ઉંમર અહીંયા આવી જશે. તમે જોઈ શકો છો દરેક વિદ્યાર્થીની ઉંમર આવી છે. હવે અહીંયા માસ શોધવાના છે. માસવાળા ખાનામાં જઈને બરાબરની અલ્પવિરામ, ડબલ અવતરણ ચિહ્ન. હવે મહિનો શોધવાનો છે એટલે માત્ર એમ નથી લખાતું, YM લખીશું આપણે, કૌંસ પૂરો, સોરી અવતરણ ચિહ્ન અને કૌંસ પૂરો અને એન્ટર આપી દો. તો આ વિદ્યાર્થીને 13 વર્ષ અને 7 મહિનાની ઉંમર થઈ છે. આપણે નાનું કરી દઈએ. હવે આને પાછું આમ ડબલ ક્લિક કરશો એટલે આની ઉંમર દરેકના મહિના ગણાઈ જશે. લગભગ આપણે 70 જેટલા વિદ્યાર્થીઓની યાદી છે. હવે અહીંયા આપણે દિવસ ગણવાનો છે, તો દિવસ ગણવામાં પણ આપણે બરાબર કરીને DATEDIF dated if કૌંસમાં સેલ નંબર I3. તમારે વિદ્યાર્થીની જન્મ તારીખ જે ખાનામાં હોય એ જ સેલનો નંબર. મારે અહીંયા I3 છે એટલે હું I3 લખું છું. I3 અલ્પવિરામ ટુડે. મિત્રો, ટુડે એટલા માટે લખીએ છીએ કે ધારો કે તમે અઠવાડિયા પછી આ એક્સેલ ખોલશો તો એ સમયે જે વિદ્યાર્થીની ઉંમર હશે એ દિવસમાં એ જ જન્મ તારીખ પ્રમાણે એ દિવસ પ્રમાણે એની ઉંમર લખાઈને આવશે. એક વર્ષ પછી ખોલશો તો એની ઉંમર એક વર્ષ પછી કેટલી હશે એ લખાઈને આવશે. ટુડે પછી કૌંસ શરૂ, કૌંસ પૂરો, અલ્પવિરામ, અવતરણ ચિહ્નમાં. હવે આપણે દિવસ શોધવાનો છે તો MD અવતરણ ચિહ્ન પૂરું અને કૌંસ પૂરો, એન્ટર આપી દઈએ. 13 વર્ષ 7 મહિના અને 23 દિવસની ઉંમર સતીશભાઈની છે. અહીંયા સિલેક્ટ કરીને ડબલ ક્લિક કરો એટલે આખી યાદી પ્રમાણે ઉંમર એની ગણાઈ ગઈ. આના માટે ખોટી આપણે ઓફલાઈનમાં ગણતરી કરી કરીને કેલ્ક્યુલેટર લઈને બેસીએ તો ખૂબ સમય બગડે. હવે ધારો કે હજુ પણ અહીંયા 13 વર્ષ છે, 17 વર્ષ છે, 16 વર્ષ છે, 17, તો આ પ્રમાણે નાની મોટી સંખ્યા વચ્ચે આવે છે. નાની ઉંમરના છોકરા ઉપર આવી જાય, સૌથી મોટી ઉંમરના છોકરા વિદ્યાર્થીઓ નીચે આવી જાય. એ રીતે આપણે ફોર્મ્યુલા વાપરીએ તો અહીંયા ડેટા સિલેક્ટ કરી દેવાનો, જેટલો પણ ડેટા છે સિલેક્ટ કરી દેવાનો. એના પછી રાઇટ ક્લિક કરીને સોર્ટ જાઓ, સોર્ટમાં કસ્ટમ સોર્ટ જાઓ. એમાં ખાસ જોજો sort by column D, column ડીની પણ આપણે કોલમ એ લેવાની છે. અહીંયા column A value પ્રમાણે સ્મોલેસ્ટ ટુ લાર્જેસ્ટ, નાના તરફથી મોટા તરફ. અહીંયા એટ લેવલ આપો, અહીંયા પણ level column B value, value એટલે આંકડા આપણા, એની કિંમત smallest to largest. Add 3 level, એમાં કોલમ સી રાખવાનું છે, વેલ્યુઝ અને સ્મોલેસ્ટ ટુ લાર્જેસ્ટ. આ પ્રમાણે ઓકે આપી દો.
એટલે તમે જોશો કે વિદ્યાર્થી સૌથી નાની ઉંમરનો વિદ્યાર્થી ઉપર આવી જશે, 12 વર્ષ 10 મહિના 8 દિવસ, બરાબર છે. એ પછી આ બંનેની ઉંમર સરખી છે, એટલે ધારો કે અહીંયા આપણે ડેટ બદલી નાખીએ, 5 6 25 તારીખ છે એની જગ્યાએ આપણે 26 કરી નાખીએ, તો તમે જોશો કે વિદ્યાર્થી 7 દિવસ થઈ ગયા, 8 દિવસ, બરાબર છે. તો આ રીતે આખા વિદ્યાર્થીની યાદી તમે તમારા સ્કૂલમાં 200 વિદ્યાર્થીઓ હોય, 300, 500 જેટલા પણ વિદ્યાર્થીઓ હોય, આ ફોર્મ્યુલા તમે વાપરો તો તમારે એક જ વાર મહેનત થાય છે અને પછી દર વર્ષે જાતે આ સંખ્યાની ઉંમર બદલાઈ જાય છે. હવે ધારો કે આમાં કેટલા ઓબીસી છે, કેટલા એસસી છે, કેટલા જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે, આમાં કેટલા કુમાર કેટલી છે, કન્યા કેટલી છે. ધારો કે મારે કેટેગરી અને જાતિ વાઇઝ જોવા છે કે ઓબીસીના કેટલા છોકરા છે અને જનરલના કેટલા છોકરા છે, તો કેટેગરી અને જાતિ બંનેનું સિલેક્ટ કરીને તમે અલગ અલગ પણ સિલેક્ટ કરી શકો. હું બંનેનું સિલેક્ટ કરીને છેક સુધી સિલેક્ટ કરીશ, રાઈટ ક્લિક આપીશ, એમાં ફિલ્ટરમાં જઈને ફિલ્ટર બાય વેલ્યુ કરી દઉં છું. ઓકે, હવે અહીંયા જો કેટેગરીમાં બધા છુપાઈ ગયા. હવે મારે ફક્ત જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ જોવા છે તો જનરલ પર ટીક કરીને ઓકે આપી દઉં છું. તો જનરલ કેટેગરીના કેટલા વિદ્યાર્થીઓ છે અહીંયા આવી ગયા. હવે ધારો કે મારે જનરલ કેટેગરીમાં કેટલા કુમાર છે એ જોવું છે, તો અહીંયા હું કુમાર કરી દઈશ, ફક્ત કુમાર રાખીશ. ઓકે, તો આખી યાદીમાં જનરલ કેટેગરીના 4 કુમાર છે આખી સ્કૂલમાં. ધારો કે મારે એમ જોવું છે કે ઓબીસીની કેટલી છોકરીઓ છે, તો અહીંયા કેટેગરીમાં ક્લિક કરીને ઓબીસી પર ખરું રાખીશ અને ઓકે. અહીંયા આપણે કુમાર સિલેક્ટ કરેલું છે એટલે ઓબીસીના આટલા કુમાર અહીંયા જોવા મળે છે. ઓબીસીની કેટલી બહેનો દીકરીઓ છે તો આપણે અહીંયા કન્યા ઉપર ક્લિક કરીશું, કુમાર કાઢી નાખશું, ઓકે આપી દઈશું. તો આ રીતે કન્યાનું લિસ્ટ આવી જાય છે. મિત્રો, આ રીતે આપણે ફરીથી લિસ્ટ જોવું હોય તો સિલેક્ટ ઓલ કરી દો, ઓકે. બાજુમાં પણ સિલેક્ટ ઓલ કરી દો, ઓકે. આ રીતે તમે આખા શાળા વર્ગની સંખ્યાને વર્ષ, માસ અને દિવસ પ્રમાણે ડિવાઈડ કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો, મિત્રોમાં શેર કરજો. ખૂબ ખૂબ આભાર.